Vadodara જિલ્લા પંચાયત ખાતે આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે ગ્રામ પંચાયતોની ચૂંટણીની આદર્શ આચાર સંહિતા લાગુ થતા સભાને મુલતવી કરવામાં આવી હતી. જિલ્લા પંચાયતની વિવિધ સમિતિઓની કાર્યવાહી નોંધ અને વિકાસના કામોને બહાલી આપવા માટે જિલ્લા પંચાયતમાં સમયાંતરે સામાન્ય સભા મળતી હોય છે, જેમાં આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થાય તે પહેલા સામાન્ય સભાના એજન્ડા જાહેર થઈ ગયા હોવાના કારણે સભા યોજવામાં આવી હતી. જોકે સભા શરૂ થાય તે સાથે જ આદર્શ આચાર સંહિતાના કારણે જિલ્લા પંચાયતની સામાન્ય સભાને મુલતવી કરી આગામી સાત જુલાઈએ યોજવામાં આવશે તેમ જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડાએ જાહેર કર્યું હતું.
આગામી અઠ્યાવીસ તારીખે ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે. તેની આદર્શ આચારસંહિતા અમલવારીના લીધે આજે આપની સામાન્ય સભા મોકૂફ રાખવામાં આવી છે, જે આગામી તારીખ સાત જુલાઈના રોજ ફરીથી આ સામાન્ય સભા બોલાવવામાં આવશે.